એક ગાય અને બે વાછરડીઓ વેચવાની છે. વિડીયોની અંદર હું તમને બધી માહિતી આપી દઈશ. ભરતભાઈને વેચવાના છે. વિડીયો પૂરો જોતા રહેજો, બધી ડિટેલ આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જોઈ શકો છો, એક ગાય છે અને બે વાછરડીઓ છે, ભરતભાઈને વેચવાના છે. સૌપ્રથમ તમને ગાયની વાત કરું તો તમે જે કાબરી જોઈ રહ્યા છો ગાય, તે ગાય ત્રીજા વેતરમાં છે. ત્રીજું વેતર વ્યાઈ ગયેલી છે અને ત્રણ મહિના થયા આ ગાય વ્યાઈ ગયેલી છે. ત્રણ મહિના થયા દૂધ આપે છે અને તેમની નીચે વાછડી પણ જોઈ શકો છો, કાબરી વાછડી છે, તે પણ સાથે જ તમને મળી જશે. ત્રણ મહિના થયા છે અને ગાય અત્યારે એક ટાઈમનું એટલે કે એક ટકનું ચાર લીટર દૂધ આપે છે. સોજી ગાય અને વાછરડી બંને તમને સાથે મળી જશે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. બાકી તમે રૂબરૂ જોઈ, રૂબરૂ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ભરતભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તો વિડીયો પૂરો જોવાનો છે અને ગાય કોઈ પણ લેવા જાવ તો ભરતભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે કોઈ પણ ગાય વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને તમે જે ત્રીજી જોઈ રહ્યા છો તે લીલડી વાછડી છે અને કાન આસર કાળા કલરમાં છે, બાકી આખી સફેદ જોવા મળશે અને ઉંમર છે ત્રણ વર્ષની ઉંમર છે. હવે કિંમતની વાત કરું તો ગાય અને વાછરડીઓની કિંમત એકતાલીસ હજારમાં તમને મળી જશે. તો રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે કિંમતમાં પણ ભરતભાઈ ફેરફાર કરી આપશે. હવે આ તમામ ગાય અને વાછરડીઓ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો વલસાડ અને વાપી ગામે જોવા મળશે. ભરતભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભરતભાઈના ત્યાંસી ચાર એકોતેરવાળા નંબર પર ફોન કરી ગાયો લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.